બાળક છે ને ખૂબ વધારે ક્ષમતા લઈને કુદરતી આવ્યું છે, કારણ કે એણે એનું અસ્તિત્વ ટકાવી રાખવાનું છે. ઉપરાંત એની ક્યુરિયોસિટી, ઉત્સુકતા, બધું જાણી લેવાની, જોઈ લેવાની, સમજી લેવાની આપણા લોકો કરતા સો ગણી વધારે હોય છે. આપણે લોકો માટે તો એવું કહી શકીએ આપણે લગભગ ઉત્સુક રહ્યા જ નથી. દિવસની ડે ટુ ડે લાઈફમાં આપણને હવે બહુ ક્યુરિયોસિટી થતી જ નથી. અને બાળકને, ઘણાના બાળકો એવા હશે ને કે આમ બડબડ બડબડ બહુ જ પડપૂછ છે. કેટલાના છે સિરિયસલી? તો મતલબ કે બાળકની ઉત્સુકતા એ એના શીખવા માટેનો બહુ મોટો સોર્સ છે. એ સોર્સને આપણે દબાવી દેવાય નહીં. અને આ મેં પહેલા જ કીધું હતું કે માતા છે એ સો શિક્ષકની ગરજ સારે છે, રાઈટ? એનું કારણ જ આ છે, કારણ કે બાલ મંદિરમાં આવે છે એ તો ત્રણ વર્ષે આવે, અઢી ત્રણ વર્ષ પછી આવે ને, તો ત્યાં સુધીના સમયનું શું? બાળકનું મગજ, હજી હું ડેપ્થમાં કહું ને તો એ લગભગ છ મહિનાનું હોય પ્રેગ્નન્સીમાં, ત્યારથી ડેવલપ થવાનું સારું શરૂ થઈ જાય અને નવ મહિને એ સંપૂર્ણ ડેવલપ હોય મગજ. એટલે આપણે આપણા પુરાણાઓમાં, શાસ્ત્રોમાં વાંચીએ છીએ કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી પણ એ લર્ન કરે છે, શીખે છે. That is true, કારણ કે મગજ ઓલરેડી બની ગયું છે, એમાં પચીસ ટકા તો પેલા કોષો બનેલા જ છે. તો એ માતાની બધી અનુભૂતિ, સંવેદનાઓ, આપણા ગીજુભાઈએ જે કહ્યું છે પરફેક્ટલી, એ ત્યારથી એ બધું ઝીલતું હોય છે. એટલે જન્મે ને ત્યારથી માતાને તો ઓળખતું હોય અને એને બેઝિક બધી સ્કિલ પણ ખબર જ હોય, એટલું તો એ બધું શીખીને આવે. પણ પછી બાળક કોરી પાટી જેવું છે, બિલકુલ બ્લેન્ક. એના ઉપર પેરેન્ટ્સ, મમ્મીઓ, આજકાલ મેં જોયું છે કે ઘણા પેરેન્ટ્સ એમ સમજે છે કે બાળકની શૈક્ષણિક અને એની આગળ વધવાની તમામ જવાબદારી સ્કૂલની છે. એક વખત ભાઈ સ્કૂલમાં જતું થયું પછી બધો રોલ સ્કૂલનો છે. That is not true. A role બહુ મોડો શરૂ થાય છે. ત્યાં સુધીમાં તો બાળક ઘરમાં જ ઘણું બધું શીખી લે છે. મને ખબર છે મમ્મીઓને આજકાલ તકલીફ પડે છે સિંગલ હેન્ડેડ બાળકને મોટું કરવામાં, પણ મતલબ મા બાપ બનવું અઘરું છે એ સાચું જ છે, પણ સાથે જ એ એટલું રસપ્રદ છે અને આનંદપ્રદ છે. જો આપણે સજાગ રીતે એમાં ઇન્વોલ્વ થઈએ ને તો એ બહુ મજાનું છે. છ વર્ષ સુધીના બાળકને મોટું કરવું ને એમાં કોઈ ટેન્શન નથી, કારણ કે એને કોઈ પરીક્ષા નથી, એને ક્યાંય પહોંચવા નથી, એની ક્યાંય કોમ્પિટિશન નથી. એ બધું પછી શરૂ થાય છે. એટલે જો છ વર્ષ પહેલાનું બાળકના ઉછેરમાં આપણે મા બાપ તરીકે જેટલું ધ્યાન આપીએ ને એ આપણા ફાયદામાં રહે છે, કારણ કે છ વર્ષે ઓલરેડી એટલું સરસ બની ગયું હોય ને કે એની આખી કેરિયર દરમિયાન, આખી લાઈફ દરમિયાન મા બાપની મુશ્કેલી, ચિંતા, રોલ ખરેખર ઓછા થઈ જાય. આ બહુ સત્ય છે કે જે આપણી જાણ બહાર છે. છ વર્ષ સુધીના બાળકની સાથે તો આપણે રમવાનું છે, દોડાદોડી કરવાની છે, ખવડાવવા પીવડાવવાનું, મજા કરવાની છે અને એ રીતે એનો ઉછેર કરવાનો. તો આ તો કેટલી બધી મજાની, બહુ મને અત્યારે બહુ એક્સાઇટમેન્ટ છે. મારે રાહ જોવાની છે દીકરાને ત્યાં નાનું બાબુ આવે અને ફરીથી એ રીતે રમાડી શકાય ને એને મોટું કરી શકાય. That is really amazing. હવે આ રીતે બાળકને જ્યારે જોશો ને બહુ મજા આવશે.